આજના સૌથી મોટા સમાચાર. ભરૂચમાં ચૈતર વસાવાનું શક્તિ પ્રદર્શન, ડ્રોન વીડિયો. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ જંગી રેલી અને સભા સંબોધિત કહ્યું, ઓરિજિનલ આદિવાસીઓની ભીડ જુઓ, આ અમારી તાકાત છે. પીએમ મોદીએ સંબોધન રોકીને વાયરી પેઇન્ટરની સ્વીકારી. ડેડિયાપાડાના સ્નેહ વસાવાએ છાણ, ગુંદર અને ચોખાના લોટના મિશ્રણથી પાંચ દિવસમાં બનાવેલું પેઇન્ટર વડાપ્રધાનને ભેટ આપ્યું. અધ્યક્ષ શંકર ચૌધરીએ બાળકો સાથે ભોજન કર્યું. ભાભરની શાળાથી અધિકારીઓ માટે મધ્યાહન ભોજન પહેલ શરૂ. અસાણા પ્રાથમિક શાળામાં સ્કૂલ ઓફ એક્સલેન્સનું ઉદ્ઘાટન મંત્રી સ્વરૂપજી ઠાકોરે કર્યું. લોકાર્પણ, બાળકોને મળશે આધુનિક શિક્ષણ. બનાસકાંઠા સાંસદ રહ્યા હાજર. બિહાર ચૂંટણીમાં એનડીએનો વિજય. ભાભરમાં ભાજપના કાર્યકર્તાઓએ ઉજવણી કરી. વાવ શંકર સર્કલ પર ફટાકડા ફોડીને એકબીજાનું મોં મીઠું કર્યું. ભાસ્કર ગ્રાઉન્ડ રિપોર્ટ. દિવસે સર્વર ધીમું ચાલતા રાત્રે બાર વાગે ખેડૂતોના ફોર્મ ભરાઈ રહ્યા છે. બ્લાસ્ટ બાદ યુવકના શરીરના ટુકડા પચાસ ફૂટ હવામાં ઉછળ્યું. ટેન્કરનું ઢાંકણું ઉછળીને લાગતા એક પગ ધડથી અલગ. વડગામની ફેબ્રિકેટ ઇન્ડસ્ટ્રીમાં વિચિત્ર દુર્ઘટના. બનાસકાંઠા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિ કરાઈ. પાલનપુરમાં આર્યભટ્ટ એસવીસીએ પ્રદર્શન જોડ્યું. એંસી શાળાઓની કૃતિઓ રજૂ. ટ્રાફિક નિવારણ મોડલ આકર્ષણનું કેન્દ્ર. બનાસકાંઠામાં મતદાર યાદીના સુધારણા માટે વિશેષ કેમ્પ. પંદર, સોળ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બર બીએલઓ મતદાન મથકે હાજર રહેશે. રોજની બે હજાર વીસ હજારથી વધુ બોરીની આવક. પાલનપુર યાર્ડમાં પાંચ દિવસમાં એક પોઈન્ટ અઢાર લાખ મગફળીની બોરીની આવક સામે તાલુકા સંઘમાં ટેકાના ભાવે ફક્ત પાંત્રીસો પંચાવન જ બોરીએ. બનાસકાંઠા શિક્ષણ વ્યવસ્થાને વેગ. એક હજાર પિસ્તાલીસ જ્ઞાન સહાયકો, બસો અઠ્ઠાવન કાયમી શિક્ષકોની નિમણૂક. વિશેષ કેમ્પ. બનાસકાંઠામાં પંદર, સોળ અને ત્રેવીસમી મતદાર યાદી સંઘ સુધારણા વિશેષ કેમ્પ થશે. એસટી વિભાગે આવક મેળવી. પાલનપુર એસટી વિભાગ ગત વર્ષથી ચારસો ઓછી ટ્રીપ દોડાવીને પણ પંદર પોઈન્ટ પાંચ લાખ વધુ આવક મેળવી. રાહત કાર્યમાં મદદ મળશે. રિમોટ કંટ્રોલથી સંચાલિત ફ્રાફટ મશીન ડૂબતા વ્યક્તિ પાસે પહોંચીને પકડીને બહાર કાઢશે. એરંડામાંથી બનતું રાઇઝિંગ કેવી અસર કરે છે? કેમેસ્ટ્રી અને બાયોલોજીના એક્સપર્ટે જણાવી ઝેરની ઘાતકતા. ચારથી આઠ કલાકમાં જ લક્ષણો દેખાવા લાગે.
બિહારમાં એનડીએની જીત થતાં પાલનપુરમાં ઉત્સાહ, ભાજપ કાર્યકર્તાઓએ આતશબાજી સાથે જીતની ઉજવણી કરી. પાલનપુરમાં વિદ્યાર્થીઓને આપત્તિ વ્યવસ્થાપનની તાલીમ અપાઈ. જીએસડીએમએ અને કલેક્ટર કચેરી દ્વારા આયોજન કરાયું. પાલનપુરમાં નાર્કોટિકના દરોડા, પ્રતિબંધિત દવાઓનો મોટો જથ્થો જપ્ત. ગાંધીનગરથી પકડાયેલા દંપતીની પૂછપરછ બાદ ગોડાઉન પર કાર્યવાહી. ભાભરમાં માર્ગ અકસ્માતમાં એકનું મોત. અબાસણા ગામ પાસે બે બાઇક સામસામે અથડાતા ચાર ઇજાગ્રસ્ત. વડપગ ગામે ટ્રેક્ટર તળાવમાં ખાબકતા એકનું મોત. ટ્રકે ટક્કર મારતા કાર પલટી. પાલનપુર ડીસા હાઈવે પરના દેવપુરા બ્રિજ પાસે અકસ્માત, કાર ચાલક. ભાભરમાં પોલીસ વાહન ચેકિંગ, ટ્રાફિક નિયમ દિલ્હી વિસ્ફોટ બાદ સુરક્ષાના ભાગરૂપે કડક કાર્યવાહી. રાહદારીઓને રાહત. ભાભરના કટાવ મોરવાડા રોડનું તેર પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે પેવર કામ કામગીરી શરૂ કરાઈ. જિલ્લા પંચાયત સંકુલની ત્રીજા અને ચોથા માળની કચેરી ખસેડવાની કામગીરી શરૂ. ભાસ્કર એનાલિસિસ માવઠાની નુકસાનથી સહાય માટે આજથી ફોર્મ ભરવાની સેવથી વંચિત રહી ગયેલા ખેડૂતો પણ ફોર્મ ભરી શકશે. તમાકુ વિરોધ વક્તૃત્વ સ્પર્ધા. ભાભરની ખારી પાલડી શાળામાં વિદ્યાર્થીઓને વ્યસન મુક્તિનો સંદેશ અપાયો. પાલનપુર માલણ હાથી દ્વારા વીરપુર માર્ગનું નવીનીકરણ કાર્ય શરૂ. બારથી વધુ ગામોના લોકોને મુસાફરીમાં મળશે રાહત. પાલનપુરના રસ્તા ઉપર દોઢ માસમાં સિટી બસો દોડશે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું આયોજન. પંદરથી બાવીસ નવેમ્બર સુધી કાર્યક્રમ યોજાશે. પાલનપુર ખાતે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. પાલનપુરના હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ. દિવાળીના વેકેશન બાદ પણ મોટાભાગના કારખાના બંધ, હજારો રત્નકારો બેરોજગાર. શહીદ જવાનોને ન્યાય આપો. વડગામના જિગ્નેશ ચૌધરીની હત્યા મામલે વીએચપીની શોકસભા અને ન્યાય યાત્રા યોજાઈ. રજૂઆત. પાલનપુરમાં ઓનલાઈન કામગીરી કરવાની બીએલઓને માનસિક તણાવ અને કામગીરીમાં સહકાર નથી મળતો. નેપાળી યુવકની કમરના મણકાની સફળ સર્જરી. બનાસ જનરલ સિવિલ હોસ્પિટલમાં નિઃશુલ્ક સારવાર કરાઈ, દર્દી પીડામુક્ત. દિલ્હી બ્લાસ્ટ બાદ બનાસકાંઠા પોલીસ એલર્ટ. દિલ્હી કંડલા હાઈવે પર વાહનોનું સઘન ચેકિંગ. જિલ્લાની તમામ બોર્ડર પર કડક સુરક્ષા વ્યવસ્થા.
બાઇક ચાલકે અડફેટે લઈ યુવકને દસ ફૂટ ઢસડ્યો. વડોદરામાં રેસ્ટોરન્ટમાં કામ કરતા યુપીના યુવકે હોસ્પિટલમાં દમ તોડ્યો, પરિવારનો એકનો એક આધાર છીનવાયો. વિદેશમાં નોકરીની લાલચમાં એકતાલીસ ગુજરાતી ફસાયા. પાકિસ્તાની એજન્ટો દુબઈ, વિયેતનામની ટિકિટ કરાવે ત્યાં ચીની ગેંગ પાસપોર્ટ, મોબાઈલ જપ્ત કરી બળજબરીથી સાયબર ફ્રોડ કરાવતા. ત્યાસી કરોડના ખર્ચે હસનાપુર ડેમનું પાણી અંબાજી પહોંચાડશે. ફ્લોટિંગ પંપથી પાણી સિંધુ મંદિર સુધી પહોંચાડશે. પીવા પાણીની વ્યવસ્થાથી ભક્તોને મળશે મોટી રાહત. મેઘાણીનગરની ગામડાની બદતર હાલત. ગંદકી, ખુલ્લી ગટર અને રખડતા ઢોરના ત્રાસથી લોકો ત્રાહિમામ. મહિલાઓએ કહ્યું, સુવિધા ન આપી શકતા હો તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. ગમછો લહેરાવી પીએમનું સ્વાગત કર્યું. સુરતમાં મોદી બોલ્યા, બિહારે જાતિની રાજનીતિને ઠુકરાવી છે, લોકો હારી ગયા છે, તેમને આપઘાતમાંથી બહાર નીકળતા મહિનાઓ લાગશે. રાજકોટમાં પતિનું પત્ની પર ફાયરિંગ, હાલત ગંભીર. પતિએ પોતાના લમણે ગોળી મારી આત્મહત્યા કરી. કાકી-ભત્રીજી વચ્ચે પગારેલા પ્રેમ સંબંધનો કરુણ અંજામ. લગ્નના દિવસે જ વરરાજાએ દુલ્હનની લોખંડની પાઇપ મારી હત્યા કરી. ફેરા ફરવાના એક કલાક પહેલા દિવાલ સાથે માથું પટકાવી મહેંદીવાળા હાથ હતા ને સોની લોહીલુહાણ તરફડી. હાથમાં એકે ફોર્ટી સેવન જેવી બંદૂક લઈ યુવકની શોબાજી. સુરતમાં બાઇક પર ટ્રિપલ સવારીમાં નીકળેલા શખ્સોએ ભયનો માહોલ સર્જ્યો, પોલીસ શાસન ઠેકાણે લાવી. એસઆરઆઈની કામગીરીમાં હાજર ન થતા શિક્ષકો સામે ધરપકડ વોરંટ. રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘની સીએમને ઉગ્ર રજૂઆત, શિક્ષણના ભોગે કરાવતી બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવાની માગ. ખેડૂતોની ફરિયાદ આવશે તો અધિકારીઓની ખેર નથી. દસ હજાર કરોડના સહાય પેકેજ મુદ્દે ડીસીએમ હર્ષ સંઘવીની અધિકારીઓને ચેતવણી, જો વળતર સમયસર નહીં મળે તો વાત નહીં પગલાં લેવાશે. સેવન ડે સ્કૂલ એએમસીએ શોકોઝ નોટિસ ફટકારી. કોર્પોરેશન દ્વારા સ્કૂલને ભાડાપટ્ટે આપવામાં આવેલી જમીનમાં શરતોનો ભંગ, વિદ્યાર્થીની હત્યા બાદ શાળાને વધુ એક વિવાદ. મહિલા કોન્સ્ટેબલ નયનાની હરકતથી પોલીસની નજર નીચી. ઘરમાં વોન્ટેડ આરોપીને આશરો આપતા ખાખીની શાખ પર ડાઘ. દારૂ પણ ઝડપાયો. ભાવનગરમાં બે મહિલા કર્મી સહિત ત્રણની ધરપકડ.
પાદરામાં રહેતા રોહિંગ્યાને શોધી શોધીને બાંગ્લાદેશ મોકલવાના છે. કોંગ્રેસના કારણે પાણી નહોતું મળતું, જૂઠું અને જોરથી બોલે છે મોભાર સ્નેહ મિલન કાર્યક્રમમાં ચેતનસિંહ ઝાલાનું વિવાદિત નિવેદન. ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત કરાવવાનું અભિયાન. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવનના વિદ્યાર્થીઓએ એસીબીના ટોલ ફ્રી નંબર એક દસ ચોસઠ અંગે લોકજાગૃતિ માટે નાટક ભજવ્યું. વલસાડમાં સ્માર્ટ મીટર લગાવવા સામે રહીશોનો વિરોધ. ડીવી ડીવી ડીજીવીસીએલ કર્મચારીઓએ જાણ કર્યા વિના કામગીરી શરૂ કરતા વિવાદ. પ્રોફેસર સાથે ઠગાઈ, લિફ્ટ આપેલા પેસેન્જરે નશીલો પદાર્થ સુંઘાડી ચાર લાખના દાગીના અને રોકડ ઉપાડી લીધા. ભાવનગરમાં એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમોની પ્રશંસનીય કામગીરી. સગર્ભા મહિલાની એમ્બ્યુલન્સમાં જ સફળ પ્રસૂતિ કરાવી માતા અને બાળકનો જીવ બચાવ્યો. બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી. પંચમહાલમાં રાજ્ય કૃષિમંત્રી અધ્યક્ષ જનજાતિ ગૌરવ દિવસ કાર્યક્રમ. દાહોદમાં મંત્રી કુંવરજી બાવળિયાએ સમીક્ષા બેઠક યોજી. પ્રધાનમંત્રી આવાસથી નરેગા સુધીની યોજનાઓની સમીક્ષા કરી. પોલીસમાં નોકરીની લાલચ આપી ગઠિયાએ સાત લાખ પડાવ્યા. રાજકોટમાં દસ ફેઇલ યુવાનને વીબીએસ શાખાનો અધિકારી છું, મારું કામ સીઆઈડી કરતાં ઊંચું છે કહી પોતાની જાળમાં ફસાવ્યા. સિમેન્ટના ટેન્કરમાં લઈ જવાનો વિદેશી દારૂ ઝડપાયો. પાવી જેતલપુર ગળનાળા પાસેથી દારૂ ભરેલું સિમેન્ટનું ટેન્કર ઝડપાયું, લાખોનો મુદ્દામાલ જપ્ત. મહેસાણા જિલ્લામાં ફૂડ વિભાગની કાર્યવાહી. મહેસાણા અને વડનગરમાં બાર પાણીપુરીવાળાને ત્યાં તપાસ, ત્રેવીસ કિલો બટાકાનો મસાલો અને અગિયાર લીટર પાણીનો નાશ કરાયો. પાટણ બસ સ્ટેશન પર સ્નેચિંગ, બે તોલા સોનાનો દોરો તરફડાયો. દિયોદર જતી બસમાં ચડતી મહિલા બની શિકાર, પોલીસ તપાસ શરૂ.